સાબરમતી નદીના કિનારે વસેલું એક નાનકડું ગામ રાયસણ અને અહીંયા આવેલ છે હજારો ભક્તોનું આસ્થા કેન્દ્ર એટલે કે લીંબજ માતાનું મંદિર જીદરોડા ગામથી આવેલ ભૂંભળિયા શાકના રબારીઓ ઈસવીસન અગિયારસો ને માં ગાયો ભેંસો ચરાવતા ચરાવતા અહીંયા આવીને વસ્યા હતા અને પોતાની કુળદેવી તરીકે લીંબજ માતાની નાનકડી દેરી બનાવી દિવસે કામ સાંજે દીવા ભજન અને આરતી સમય બદલાતો ગયો ઈસવીસન પંદરસો બેતાલીસ જ્યારે જયારે અહેમદશાહ બાદશાહ તેમના કૌશલ્યથી પ્રસન્ન થઈને નવસો વીઘાનું બીડ ધાનમાં આપ્યું આ ભૂમિ માતાજીના આશીર્વાદથી ધન્ય થઈ ગઈ નદીમાં પૂર આવ્યા અને વસવાટ બદલાયો આ પરિવારો આજુબાજુના ગામ રાયસણ અને ખોબામાં વસ્યા માતાજીને નવે ગામ લઈ જવા માટે રજા માંગી પણ માતાજીને જાણા સાબરમતી નદીનો સંગાથ ગમી ગયો હતો તો રજા ના મળી દેરી ત્યાં જ રહી ભક્તો આવતા રહ્યા અને શ્રદ્ધા વધતી રહી અને વર્ષ ઓગણીસસો ઓગણ્યાએંસીમાં દેરીને રૂપ આપ્યું મંદિરનું બાદમાં બે હજાર એકમાં સમસ્ત આલ ભૂંબડિયા પરિવારે મળીને માતાજીનું ભવ્ય મંદિર બનાવ્યું બાજુમાં મહાદેવનું મંદિર અને નજીકમાં ગૌશાળા આજે પણ અહીંયા થી વધુ ગાયોની સેવા થાય છે દર રવિવારે અને પૂનમના દિવસે પ્રસાદની પણ વ્યવસ્થા હોય છે આ છે લિંબજ માતાનું મંદિર રાયસાણ શ્રદ્ધા ભક્તિ અને પવિત્રતાનું જીવંત પ્રતિક